મામાની ટોપી ચશ્મા બે લઈ લીધું છે, આપણે રાખવાનું.
એ બેટા, મામાનું થોડું રખાય.
મામા આવ્યા, હાલી નથી શકતા હરખું. ઉગી ગયા છે કબાટના કારખાના છે. આ કબાટ મને વધારે સારો લાગે છે, કારણ કે આમાં અંદરથી સ્પેસ બહુ વધારે છે.
ટાણે લઈ તો સારું લાગે, પછી લઈ શું કામનું?
જય સોનલમાં, જય મંગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાનો રોંઢો થઈ ગયો છે, રોંઢે ટાઈમ મળ્યો છે, રોંઢે વિડીયો ઉતારો. સવારે ગયા હતા બગસરા. બાપા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
હાલો, આશીર્વાદ આપી દો સવાર સવારના નહીં, રોંઢાના.
હજુ જેટલો ટાઈમ હોય ને એ પ્રમાણે હોતામાં બોલવું પડે.
હમ
સવાર છે, બપોર છે, રોંઢો છે, રાત છે, એવી રીતનું બધું આમાં બોલવું પડે, કારણ કે સત્ય વક્તા ચારણા.
બધા બ્લોગર છે ને પપ્પા, બોલતા હોય ટાઈમ કે ઘડિયાળમાં વાગી ગયા છે એટલા ઘડિયાળમાં. એટલે આ પહેલેથી રામ રીતે સદા ચલી આવે, પહેલેથી આ છે હાયલું આવે છે.
રામ રીત તો સદા ભલે ચલી આવી, પણ you are શું કરવા મોડા એમ.
હમ મોડા એટલે સવારમાં કામમાં હતા એટલે રોંઢે મોડા થઈ ગયા એમ, બીજું કઈ નહીં.
એટલે આમાં આરામ કર્યો છે એમ કાંઈ નહીં, નકરી ખેંચી લીધી કાંઈ નહીં.
નહીં, એ કઈ નહીં.
બાર એક વાગ્યે તો આપણે આવી ગયા હતા, પછી શું કરવા આરામ ફરમાવવો જોઈએ ભાઈ.
એ વાત હાચી, ઘડીક આરામ કરવો પડે પપ્પા, તમને ન ખબર હોય લગ્ન આવે છે માથે છે.
એટલે લગ્ન આવે તો બીજાને કોઈ નહીં લગ્ન કરતા, આપણે એક જ લગ્ન કરતા આવીશું ભાઈ બહેનો.
એ વાત હાચી.
એ પછી
હા, પણ એટલે તોય છે ને કેવું પડે કે એટલા વાગ્યા છે ને આમ છે ને ઓલું છે ને. ઇન્દુબા, જય માતાજી,
બોલો, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આશીર્વાદ આપી દો.
ખમા તને મા મોગલ. આમાં શું છે ભાઈ, સવારથી સાંજ લગી આમ ના એ ઘડીક વાર હુવાતું નથી.
આમ નમ હુઈ જવાય ને તમને કોણ ના પાડે?
એ પણ તાત્કાલિક આ ઘડિયા લગ્ન ને ઘડિયા તોરણ, એટલે હું હા
પછી થકવાડી દો, અઠવાડિયામાં પૂરું કરવું એટલે પણ હાઈલે રાખે પછી તો બધું.
કામ કામ કામ, જ્યાં જાવ ત્યાં કામ. તું કે મમ્મી, જ્યોતિ કે મમ્મી, પણ મારે કેટલેક ઠેકાણે પૂગવું.
હા, જો તોરણ એને ધોયા અને અત્યારે માંડે છે. બે રૂમના ધોઈ નાખ્યા, સરસ, વેરી ગુડ. બીજા નવા નથી?
હે, કાઢવાના છે એવું ભૂતો સેટિંગ છે બધું.
નવા? અચ્છા, બધું છે ને તોરણ ને બધું કાઢીને લગાડી દે, મસ્ત મજાનું બનાવી.
જય માતાજી, જય મોગલ. આ માંડી દીધું, હવારની ઈ જ કરું છું. આમ જો
જો જો જો જો જો, એક અહીં માંડ્યું, એક અહીં માંડ્યું. ઓકે, ખાલી બે માંડ્યું છે, બીજું કઈ નથી. બીજું કઈ નહીં એમ નહીં, માંડવાનું ઘણું છે.
ધૂળઝાળા કર્યા ઈ ક્યાં ગયું? બધું માંડવાનું જ છે, પણ શેટીમાં કાઢવાનું છે હજી બધું.
હા, કાઢો
હાલો,
ત્યાં ગયો
એમાં મારી શું જરૂર છે, તારે કાઢી નાખવાનું
ઈ ઉઠકા ઉસકાવો શેટી
યુગ જુદો છે.
તો તાર નો કાઢે, મારે આવવું પડે એમાં.
લાકડાની વજન વાળી છે. દર ખેરે હું એકલી કરું, આ વખતે કરાવો તમે એમ.
હા તો હાલ, તો મૂંઝાઈ શું ગઈ એમાં?
હાલો
હા તો મૂકી દો, માંડી ગયો.
ને મૂંઝાઈ ગઈ, બોલો એટલું કાઢો. હે,
વિવાહ છે કે વાત, આ માંડી જો, લગ્ન છે, બધું સારું દેખાય એવું માંડી જો.
અને તમે એવું છે ને આવી કઈ ખાડી નહીં, કઈ ખાડી ખાડી પહેરો
એટલે એટલે જ કહું છું, હજી મારે નાવાનું બાકી છે ભાઈ.
તો કોણ ના પાડે છે બોલો? મમ્મી નાવાનું બાકી હોય ને કમ્પ્લેન જ કરતા હોય.
સવારથી સાંજ. એ તમે કબાટનું શું કર્યું? નકર હાલો આપણે જઈએ જોઈએ અહીં.
જોઈ આવી ડાયરેક્ટ કબાટ જ લેવો છે બોલો.
હા,
મમ્મીને મામેરામાં કબાટ લેવો છે.
હાલો ને આપણે ત્રણેય જઈએ. હાલો
મામેરામ લાલ લેવો છે.
આ ઉંમરે કબાટ ન લેવાય મમ્મી.
અરે ઉંમર હું મારે જોઈ છે, મને લગ્નમાં નથી લઈ દીધો એટલે અટાણે લેવો મારે બે હતી.
એ કે મને લગ્નમાં નથી કબાટ લઈ દીધું, મારે મામેરામાં લેવો છે બોલો. આ શું કરવું
હાલો ને
અટાણે મામેરામ લઈ દે ને તો
હું આમ? મામા દીકરો કે તમે કબાટ લઈ લ્યો, જે કઈ થતું હોય છે ને હું પૈસા આપી દે. એટલે આ મમ્મીને ફૂલ પાવરમાં આવી ગયા કે મારે કબાટ લેવો.
નહીં, પછી પૈસા રોકડા આપે ઈ નહીં, કબાટને મૂકી અને હું વધાવું એવી રીતે મારે કબાટ લેવો છે.
હમ
હાલો આવી સવારે.
હા લે લે, હવે કબાટ નો લેવાય,
અરે ભાઈ લેવો છે મારે કબાટ, મારે કપડાં કે હમાતા નથી.
નથી લેવો. આ
હાલો ને પણ આપણે અહીંયા જોઈએ જોઈ આવીએ. હાલો આ પણ લઈ લઈએ.
આને પાછું જોવા જવું છે.
હાલો ને તમ કપડા નથી થમાતા, એ વાત હાચી જ ફૂઈની. મને ખબર હોય ને ઘરમાં અમે રહીએ છીએ, તમે ક્યાં ઘરમાં રહ્યો છો?
ત્યાં લોખંડના કબાટ મળે ન હોય.
લોખંડ નો જોઈએ એવું થોડુંક છે, લાકડાનો જ લેવાય. લોખંડ નો સારો આવે છે અત્યારે તો, બોલા આવે છે બધા. હાલો જાય, હાલો ને પણ તમે ગાડી લ્યો ને એટલે જાય.
ક્યાં ક્યાં આવે છે? ક્યાં
હાલો.
કબાટ જોવા અત્યારે કાંઈ નથી જવું, લગન પ્રમદી માંડવો છે, બીજું કઈ નહીં કરવાનું.
પણ ભલે ને હોય, અહીંયા નજીક જ છે, સાંજે અહીં વિયો હવે કબાટ.
મમ્મી ભાઈ અત્યારે મામેરાની તૈયારી કરે છે, ભલે કરતા. અને આપણે પપ્પાનો છે ને મસ્ત મજાનો સુવિચાર લઈ લે. પપ્પા આજનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે કે સાધુ થવાની નહીં પણ સરળ થવાની જરૂર છે.
વાહ વાહ, સાધુ થવાની નહીં પણ સરળ થવાની જરૂર છે, સાધુ નહીં.
ઘણા સંસાર માંડ્યા પછી સાધુ થતા હોય છે, એટલે એ પછી બાળકોને કરતા મૂકી અને સાધુ થાય છે, એટલે એ ખરેખર સાધુતા એને શોભતી નથી એવું મારું અંગત માનવું છે.
બરોબર છે. હમ હમ ખૂબ સુંદર સુવિચાર. ને બાકીનું જો ક્લીન કટ થઈ ગયું છે બધું. અહીંયા રસોડું આવશે, તમને ખબર જ છે, પેલા કીધું એમ. અને બાકી બધો કાલના આવા ટાણે કાલે છે ને અહીંયા બધે માંડવો આવી જાય, ગાળા નખાઈ જાય અહીં અહીંયાથી લઈ અને અહીંયા સુધી, અને અહીંયા બધે ગાળા નખાઈ જાય. અને આ ગાડી છે ને એ મામાની પડી છે, કારણ કે મામા ગયા હતા કુંભના કુંભ સોરી કુંભના મેળામાં જઈ આવ્યા, પણ ભવનાથના મેળામાં ગયા હતા જુનાગઢ. અને જુનાગઢથી આવીને અને થાકીને ઘડી આરામ ફરમાવે છે, અત્યારે હુતા છે,
અરે પણ હાવ થાકી ગયો. મેં ડેલી ખોલીને એ ડેલી ખોલવા આવ્યો, એટલે હાલતો તો હાવ ધીમે ધીમે.
થાકી જાય ને. હમ હમ
તો મેં ભાઈ હાથ પગ ધોઈ જમી અને હુઈ જા, એટલે હુઈ ગયો સટાણ.
એમાં શું થયું, ગિરનારમાં ચડ્યા ને તે રોપવેમાં ગયા અને પછી ત્યાંથી બંધ થઈ ગયું રોપ, એટલે રોપવેમાં અંબાજી સુધી વહી ગયા. પછી અંબાજીથી હાલીને ઠેઠ સુધી ગયા અને પાછા નીચે ઉતર્યા તે હાલીને ઉતર્યા, કારણ કે રોપવે સેવા બંધ થઈ ગઈ હતી, એટલે પછી થાક તો લાગે ને.
તો એ તો કેવી તકલીફ, પછી તો ખરેખર હાલીને જ આવવું પડે.
હમ
રોપે હોય ગયા તો વાંધો, ગયા તો ન હોત ને તો વાંધો ન આવે, ગયા તો એ આરામથી ગયા અને આવીને પછી હાલવું જ પડે ફરજિયાત ફરી આવું.
પ્લસ બીજા નંબરમાં ભવનાથ ગયા, એટલે ભવનાથ તો હાલવું પડે. અને સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ સુધી જે મેળો હતો, રવેડી હતી નાગા સાધુઓની એ બધું, એટલે એ બધું જોયું, એમાં થાકી ગયા. તો મામાની ટોપી ચશ્મા બે લઈ લીધું છે, આપણે રાખવાનું.
એ બધા મામાનું થોડું રખાય ગયા એને અત્યારે હવા ભરે
કેવું લાગે છે નીચે કોમેન્ટ કરી દેજો. આ જો મામા આવ્યા, હાલી નથી શકતા હરખું. જઈ આવ્યા એમ ને ભવનાથ, મજા આવી ગઈ.
તોય મામા હજી મામા
હવે જવું જ પાછું?
અરે ભાઈ, હવે હમણાં થોડું હોય.
હવે ન જાય હમણાં, મોજડી પહેરી હતી ને પાછી એટલે વધારે થોડુંક થઈ ગયું. અને ભાઈ જય માતાજી, શું છે તબિયત પાણી રેડી?
બોલો. જય માતાજી. રેડી રેડી. બીજું હવે કાંઈ નથી, જો લગ્નની તૈયારી હાલે છે.
લગ્નની તૈયારી તો હાલે જ છે, પાવર બેગ બાકી રહી ગયું છે, બસ નીકળવું જ છે.
પાવર બેક નહીં.
રોકાઈ ગયા આજ,
ના ભાઈ, હવે રોકાવું નથી.
કાલ જઈજો સવારમાં,
ધીમે ધીમે પોગી જાય ને ઘરે હવે.
નીકળી જ જવું છે.
હો.
રોકા હે નહીં ભાઈ, અમારા મામાના ઘરના બધા છે ને નીકળી જ જાય, રોકાય નહીં કોઈ દી. એક દી તો માંડ રોકાય. હું ગયો મમ્મી?
મોદડિયાથી આવે ને એ કોઈ દિવસ રોકાય નહીં,
હા,
નકર દેવળા ગેટે નીકળે દુકાન
રાત તરત
નીકળી જાય તરત.
વાળો હોય ને નિલેશ ન્યા આવશે તો ન્યા મૂકી દે, નકર રાત ખુલ્લા રહી છે.
જ નીકળી જાય. આ તો પગ દુખતા હતા એટલે અટાણ સુધી ખોટી થયો, નકર કોઈ દી ન રોકાય. મોદડિયાથી ગમે એ આવે.
સાચી વાત છે, તરત નીકળી જાય. ફાઇનલી મહેમાન નીકળી ગયા છે અને મારે ને પપ્પાને જવાનું બગસરા, કારણ કે મારે વાળ થોડાક કપાવી નાખું, સેટ કરી નાખું, લગ્ન આવે છે. બીજા નંબરમાં મમ્મીને કબાટ લેવો છે. મમ્મી લેવો જ છે?
હા, કબાટનું પૂછતા આવો.
હા, અને દ્રાક્ષ લઈને આવ્યા છો.
હા, અને હવે કાલે પ્રમદી તો માંડવો છે, પછી વધારવાનો હોય લગ્ન માંડવો, એટલે મામેરિયા આવી જાય તો લઈ આવો.
હા હા, લ્યો લ્યો.
સુખદેવભાઈએ કીધું
મામેરામ ફરા ફરજિયાત તમારે લેવો જ છે એમ ને?
મારે લેવો જ છે ભાઈ, મારે લગ્નમાં નહોતો એટલે.
જોઈ લે, મમ્મીએ વેન કર્યું.
ભલે ને લેવું જ પડે ને, મામેરું લેવાનું.
હા, થોડી પીળી પીળી જેવી
ભોગી ગયા છે કબાટના કારખાના ને પપ્પા અત્યારે જોવા જાય છે અંદર. ભાઈ કબાટ તો જોયો, પણ હવે એમાં અઠવાડિયામાં થાય એવું કહે છે, પણ અમારે જોઈ છે કાલ ને કાલ, એટલે હવે બગસરા જાય છે અત્યારે. ટૂંકમાં ઓર્ડર દેવો પડે. હવે ઓર્ડર આપણે અત્યારે દઈએ તો પાછો લગ્ન વૈયા જાય ને અઠવાડિયામાં, એટલે કાલ ને કાલ જોઈ છે, એટલે હવે જાય છે અત્યારે બગસરા. પપ્પા જો અત્યારે ડિસ્કસ જ કરે છે ક્યાં જવું બગસરા. હવે પહોંચી ગયા છે બીજી શોપે અને પપ્પા અત્યારે અંદર ગયા છે કબાટ શોપે પહોંચ્યા છે અને કબાટ કંઈક આ રીતનો છે ઉપરથી નીચે સુધી. હવે જોઈએ છીએ, હજી નક્કી નથી કર્યું, પણ કબાટ તો કંઈક સારો છે. અને હજી ભાઈ કહે છે તિજોરી કાલ આવી જશે, એટલે હવે કાલ પાછા તપાસ કરશું. બાકી બે કબાટ અત્યારે આ છે. આ કબાટ મને વધારે સારો લાગે છે, કારણ કે આમાં અંદરથી સ્પેસ બહુ વધારે છે. આ રીતનો કબાટ છે કંઈક, અને અહીંયા કાચ આવે છે. હવે જોઈએ છીએ આગળ, હજી નક્કી કર્યું નથી, પણ હવે કરશું એક એક જ દિવસમાં, કારણ કે પરમ દિવસે માંડવો છે પાછો, એટલે આ કબાટનું કંઈક જોઈએ છે, મને આ ધ્યાનમાં આવે છે. તો ફાઇનલી મિત્રો વાળ કપાવીને ઘરે પહોંચી ગયા છે ને કબાટનું નક્કી કર્યું છે એક જગ્યાએ. મમ્મી કબાટ લેવો જ છે પાકું?
લેવો જ હોય ને ભાઈ, લઈએ તો ટાણે લઈએ તો સારું લાગે, પછી લઈએ શું કામનું એમ.
એમાં એવું છે કે ભાઈ અત્યારે એક દિવસમાં છતાં એણે કોશિશ કરી છે અને કીધું છે કે એક દિવસમાં હું કરી દે, પણ હવે એક દિવસમાં કરવું ને કબાટ એક દિવસમાં કરવો તમે સમજી શકો, પણ મમ્મીની જીદ છે કે અત્યારે કરી આપણે,
આ કોઈ અલાદીન નો ચિરાગ તો નથી કે સીધો કબાટ આમ આમ કહે એટલે નીકળી જાય.
અને એમાં પાછો જોતો હોય એવો ન મળે ને, એટલે એવું છે બધું, પણ મળી જાહે સો ટકા નવ્વાણું ટકા હું કોશિશ કરું છું મમ્મી.
પણ ભાઈ લઈ તો વાંધો નહીં, લઈને તો મજબૂત ને સારો લેવાય, હાવ તકલાદી ન લેવાય.
હમ હા. અને મિત્રો એમાં એવું છે, અમે કબાટની એટલા માટે મહેનત કરીએ છીએ કે મામાના દીકરાએ કીધું છે કે તમે તારા પૈસાનું મૂંઝાતા નહીં, તમે કબાટ એકવાર જોઈ આવો, નક્કી કરી આવો, ત્યાંથી લઈ લ્યો તો ત્યાંથી હવે એના રિક્ષા ભાડાના કે જે કાંઈ ભાડું થાય એ દેવું નહીં, બરોબર ને?
એટલે મેં એમ કીધું, મેં તું મને રોકડા આપી દેજે, હું પછી લઈ લઈશ. કે એમ નહીં, અટાણે જ લઈ આવો ને કે તમ તારે એમ કીધું.
હમ બરોબર.
તો હું બે દિવસ તમારી વાંહે પડી ગઈ, પણ તમે પપ્પા દીકરો જાઓ તો થાય, નવરા થતા નથી ને કાંઈ જતા નથી.
સારું આવી જાહે, ટેન્શન લ્યોમાં. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું, અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક, ચેનલ બનાવવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.